હે પ્રભુ, આપના નેત્રો મધુર છે. પ્રભુના નેત્રો કેવા છે? અનેક અનેક ઉપમાઓ આપણે આ નેત્રોને આપવામાં આવી. કમળની ઉપમા, ભ્રમરની ઉપમા, મત્સ્યની ઉપમા અને ખંજન પક્ષીની ઉપમા. આમ ચાર પ્રકારની પ્રધાન ઉપમા આપવામાં આવી છે ઠાકોરજીના નેત્રોને. કમળની ઉપમા, કારણ કે કમળના પાંખડીઓ જેવા પ્રભુના નેત્રો. પુષ્ટિ માર્ગમાં નેત્રો સીધા નથી હોતા, કટાક્ષ નેત્ર હોય છે. તમે જુઓ તો નાવ જેવા લાગે. મોહન નયના આપ કે નૌકા કે આકાર, મોહન નયના આપ કે નૌકા કે આકાર, ઓર જો ઇનમે બસ ગયે હો ગયે ભવસે પાર. એવા આપના નેત્રો. પ્રભુના નેત્રોમાં ચાર અમૃત બિરાજે છે એમ કહ્યું. કોટી ચાંચલ્યામૃત, મંદ હાસ્યામૃત, લાવણ્યામૃત અને આરુણ્યામૃત. આ ચાર અમૃત પ્રભુના નેત્રોમાં બિરાજમાન છે. તમે પ્રભુના નેત્રોમાં ચાર રંગ બિરાજમાન છે. કીકી શ્યામ હોય, આંખો સફેદ હોય, આગળના ખૂણામાં ક્યાંક લાલાશ હોય અને પાછળના ખૂણામાં ક્યાંક પીળાશ હોય. આમાં ચાર રંગ ચાર યુથના ભાવથી પ્રભુના નેત્રોની અંદર બિરાજમાન છે. આપણે ત્યાં ખેલમાં પણ ચાર રંગ હોય, ચોવા, ચંદન, અબીર, ગુલાલ. આપણે ત્યાં ગુંજા માળા ધરાઈએ એમાંય ચાર રંગ. આ રીતે આ ચાર રંગની ભાવના છે. આ ચાર અમૃતના પ્રતીક રૂપ છે પ્રભુના નેત્રો. જો ઠાકોરજી દર્શન બધાને આપે પણ દ્રષ્ટિ બધાને આપતા નથી. બે પ્રકારની દ્રષ્ટિ આપણે ત્યાં માનવામાં આવી પ્રભુની, એક કાળ દ્રષ્ટિ અને બીજી કૃપા દ્રષ્ટિ. ભગવદ ગીતામાં ભગવાન કહે છે, દ્રષ્ટિ માત્રથી મેં સર્વના આયુષ્યનું હરણ કરી લીધું છે, તારે તો ખાલી ખોળિયા પાડવાના છે અર્જુન. આ કાળ દ્રષ્ટિ. અને વ્રજભક્તો પર કરે કૃપા દ્રષ્ટિ છે. કમલ સી અખિયાં લાલ તિહારી, તિનસો તક તક તીર ચલાવત, બેંધત છતિયા હમારી. બીજું કહ્યું, મત્સ્ય જેવા નેત્રો પ્રભુના છે. જેમ માછલી જલમાંથી નીકળે ને તડપીને મરી જવાય, એમ પ્રભુ પણ ભક્તો વગર તડપે છે. એમને પણ ભક્તોને જોવાની લાલસા છે. આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં હવેલીમાં વલ્લભકુલને ત્યાં દર્શન ખોલવામાં આવે તે લોકોને બતાવવા નહીં, પણ આ સમસ્ત જે વૈષ્ણવો છે એ લીલાના વ્રજભક્તો છે. અને ખોલીએ છે દર્શન એટલા માટે કે ઠાકોરજી આ વ્રજભક્તોને જોઈને આનંદમાં આવી જાય, એ પ્રભુને આ વ્રજભક્તોને જોઈને સુખ થાય એટલા માટે દર્શન ખોલીએ છે. પ્રભુનું પ્રદર્શન કરવા નહીં, પણ વ્રજભક્તોને જોઈ પ્રભુને આનંદ થાય એટલા માટે આપણે ત્યાં દર્શન ખોલાય છે. કારણ કે આ જેટલા વૈષ્ણવો છે એ બધા લીલાથી વિખૂટા પડેલા જીવો છે અને પ્રભુને વ્રજભક્તોને જોઈને આનંદ થાય છે. મત્સ્ય જેવા પ્રભુના નેત્રો. ત્રીજું કહ્યું ભ્રમર જેવા પ્રભુના નેત્રો છે. જેમ ભ્રમર કોઈ પુષ્પ પર વેસે ત્યારે એનું સમગ્ર રસ લઈને જાય, એમ પ્રભુની જેના પર દ્રષ્ટિ પડે છે એના સમગ્ર ભાવોનું એ ગ્રહણ કરી લે છે. ઘણીવાર લોકો પૂછે, અમે ભોગ ધરીએ ઠાકોરજી આરોગતા તો છે નહીં, પણ પ્રભુ તો દ્રષ્ટિ માત્રથી ભાવનું ગ્રહણ કરી લે. એટલા પ્રાચીન આચાર્યો વચનામૃતમાં કહેતા કે ઠાકોરજીના નેત્રોની સામે પણ અન્નપ્રસાદી વસ્તુ નહીં લાવવી.
કારણ કે જો અન્ન પ્રસાદી વસ્તુ પ્રભુની સન્મુખ પણ લાવો અને પ્રભુની દ્રષ્ટિ પડે તો એ પ્રસાદી થઈ ગઈ કહેવાય, એમ પ્રાચીન આચાર્યો કહેતા. અને એટલા માટે પ્રભુ તો દ્રષ્ટિ માત્રથી ભાવનું ગ્રહણ કરી લે છે. જેના ઉપર દ્રષ્ટિ પડે ઠાકોરજી તમારા ભાવનું ગ્રહણ કર્યું છે. એમે ફૂલમાંથી સુગંધ તમે સૂંઘો અને પાછું તોલો અને વજન ન ઘટે તો તમે સુગંધ નથી લીધી? લીધી છે ને? તમે ફૂલ પહેલા તોડી લો, પછી સુગંધ લો, પાછું તોડો તો ઘટે છે? તો તમે સુગંધ ના લીધી? લીધી જ છે. એમ જ ભગવાન ઠાકોરજી આરોગે છે જ્યારે ભક્તનો ભાવ ગ્રહણ કરી લે છે. પણ આપણને બધું લૌકિક રીતે તોડવાની આદત છે તો ઠાકોરજી શું કરે? પ્રભુ લૌકિક નથી, એટલે લૌકિક રીતે તમે જે આશા રાખો એ પ્રભુને વ્યવહાર કરવાની એ સંભવ નથી. પણ પ્રભુ નિશ્ચિત આરોગે છે. આપણા તો આચાર્યો કહેતા ક્યારે પણ વૈષ્ણવે સંશય કરવો નહીં. ઘણી વાર એવું હતું ને, પ્રભુ ગણેશજી દૂધ પીતા તો ગણેશ ઠાકોરજીમાં ટ્રાય કર્યો. મેં એમને એ જ કીધું, અત્યાર સુધીની સેવા ગઈ, કારણ તમને ભરોસો જ નતો કે ઠાકોરજી આરોગતા હતા, એટલે તો ચેક કર્યું. રોજ ધરતા હતા, જો ભરોસો હોત તો તપાસવાની જરૂર નહોતી. તમે તપાસો એનો અર્થ એ થયો કે આજ સુધી તમે ધર્યું એ તમને વિશ્વાસ જ નહોતો કે પ્રભુ આરોગતા હતા. તો ઠાકોરજી નેત્રો દ્વારા ગ્રહણ કરે તો ભ્રમર રૂપ છે. અને કહ્યું ઠાકોરજીના નેત્રો ખંજન પક્ષી, ખંજન નયન રૂપ રસ માતે. ખંજન પક્ષી બહુ ચંચલ હોય, એક સેકન્ડ પણ સ્થિર ન રહે, એમ પ્રભુના નેત્રો પણ બહુ ચંચલ છે. એટલા માટે કહ્યું નયનમ મધુરમ. અને એમ કહીને આગળ ગાન કરતા મહાપ્રભુજી કહે હસિતમ મધુરમ. પ્રભુનું હાસ્ય મધુર છે. અને પ્રભુની લીલામાં અનેક પ્રકારના હાસ્યો કયા છે. સાહિત્ય શાસ્ત્રમાં તો જે છ પ્રકારના હાસ્યોની ચર્ચા છે કે કઈ કઈ પ્રકારથી હસાય છે, સ્મિતથી લઈને અટ્ટહાસ્ય સુધીના પ્રકારો કયા છે. પણ અમારા પ્રભુનું હાસ્ય કેવું છે? તો ગોપીજનો તો કહે નિજ જનસ્મય ધ્વંસન સ્મિત, કેવલ આપ હસવા માત્રથી મોટા મોટા ભક્તોના ગર્વને હરી લો છો. પ્રભુ સ્મિત કરતા દેખાય ને તો માનવું તમારા અહંકારનું કર્ષણ કરી રહ્યા છે. પ્રભુના હાસ્યના દર્શન માત્રથી, પ્રભુના અનેક પ્રકારના હાસ્ય છે, એમાં પણ તમે વાત્સલ્ય હાસ જુઓ, માધુર્ય હાસ જુઓ, સાખ્ય હાસ જુઓ. કીર્તન સાહિત્યમાં અનેક પ્રકારે પ્રભુના હસવાના પ્રકાર કયા છે. જેમ માધુર્ય હાસમાં જોયું તો હસ હસ દૂધ પીવત હે નાથ, યા બેઠે હરી રાધે સંગ કુંજ ભવન અપને રંગ. કુંજ નિકુંજોમાં ઠાકોરજી સ્વામીજી બિરાજ્યા છે અને ઠાકોરજી સારંગ રાગ વેણુમાં વગાડી રહ્યા છે. વગાડતા વગાડતા સ્વામીજીના ઠાકોરજીના મનમાં મનોરથ આવ્યો કે આજ વેણુ આજે સ્વામીજી વગાડે તો કેવો આનંદ આવે. અને સ્વામીજી તો પરમ માન ધરવા વાળા છે. એકવાર કે ઠાકોરજી સ્વામીજી માની જાય? સંભવ જ નથી. કહ્યું કે કઈ રીતે વિનંતી કરું, કઈ રીતે કહું, અને હું કહીશ તો નહીં વગાડે. એટલે જાન બૂઝ એક તાન ચૂક કે બજાય, જાણી કરીને કોઈ જાણકારની આગળ ખોટું કરો પછી એનાથી સહન ન થાય. અને પાછી અરે પ્રભુ આમ વગાડાય, તુરંત લઈ લીધી વેણુ અને વહી તાન સુનાઈ. ફરી સ્વામીજી વગાડ્યું અને ઠાકોરજી એટલા પ્રસન્ન થયા, કહ્યું રીજ દઈ અંકમાલ. ત્યાં ઠાકોરજી રીઝ્યા છે. આમ અનેક પ્રકાર હાસ્યના જોઈ શકાય, ક્યાં રીઝ્યા છે, ક્યાં હસ્યા છે, ક્યાં સ્મિત કર્યું છે. એમ પ્રભુનું સ્મિત પણ ગર્વને હરવા વાળું છે.
યા સાખ્ય ભાવમાં આપુન હસત હસાવત ગ્વાલિન, ત્યાં હસ્યા છે ઠાકોર સખાઓની સાથે કે આજે છાક લીલા કરતા કરતા હસતા હસતા ઠાકોરજી સખાઓની સાથે ખેલી રહ્યા છે. અને એટલા માટે પરમાનંદ દાસજી કહે કે આ બધી લીલા જોઈ દેવતાઓને મોહ થાય પણ ભક્તોને મોહ થતો નથી. એટલે કહ્યું પરમાનંદ પ્રભુ હમ સબ જાનત તુમ ત્રિભુવન કે ભૂ, અહો ભાગ્યમ અહો ભાગ્યમ નંદ ગોપ વ્રજૌકસામ. બ્રહ્માજીએ પણ કહ્યું છે. તો હસિતમ મધુરમ આ સાખ્ય હાસ છે. ક્યાંક વાત્સલ્ય હાસમાં પણ જો યે તેરી યે બાબા નંદ કી ઓર યે વાકી જાયો ઝુલાવે તેરો પલના, અને ખાત પીત ચલી, ત્યાં ઠાકોરજી હસે છે. એવા અનેક પદોમાં અનેક પ્રકારના હાસ્ય છે. એ વાત્સલ્ય હાસ છે, માધુર્ય હાસ છે, સાખ્ય હાસ છે. એવા અનેક પ્રકારના પ્રભુના હાસ્ય જોઈ મહાપ્રભુજીએ કહ્યું હસિતમ મધુરમ. ગોપીજનો પણ ગોપી ગીતમાં કહે છે પ્રહસિતમ પ્રિય, પ્રભુ આપકા वो हंसना, आपकी वो प्रेम भरी दृष्टि, आपका वो एकांतिक विहार, ये सब हम स्मरण करती हैं। जो संयोग में सुख देने वाला है वही विप्रयोग में दुख का कारण हो जाता है. કારણ કે પ્રભુ જેવું હાસ્ય તો ત્રિલોકમાં કોઈનું નથી. તો લીલાનો પ્રસંગ આવે, રાસ ચોતરામાં સ્વામીજીએ બોલાવ્યા ઠાકોરજીને અને ઠાકોરજી સખાઓની સાથે આવ્યા એટલે સ્વામીજીને કહેવા લાગ્યા ચલો રાસ કરીએ. ઠાકોરજી કે આજે રાસ નથી કરવાનો. સ્વામીજી કે આજે તો આંખ મીચોલી લીલા ખેલવાની છે, પણ શરત ત્રણ, કોઈ રાસ ચોતરાની બહાર જશે નહીં. બીજી શરત કે બી પહેલા જે પ્રયોગ કર્યો એ બીજો નહીં કરે, અને ત્રીજી શરત એ કે એક જ વારમાં ઓળખી લેશે. ઠાકોરજીને તો આ સ્વામીજીને આજે શું સૂઝ્યું છે, આ રાસ ચોતરામાં આંખ મીચોલી લીલા કેમ ખેલાય? સ્વામીજી કે મેં જેમ કહ્યું એમ જ કરવું પડશે. અને ઠાકોરજીને છુપાઈ જવાનું કહી સ્વામીજીએ નેત્રો બંધ કર્યા, સખીઓએ નેત્રો બંધ કર્યા. ઠાકોરજી કે આમાં છુપાવવું ક્યાં? પ્રભુએ યુક્તિ કરી, પોતાના જેવા જ બધા સખાઓને રૂપ આપી દીધા. અને જ્યાં સ્વામીજીએ નેત્ર ખોલ્યા એક સરખા બધા કૃષ્ણ સ્વરૂપ, એક જ વારમાં ઓળખી લેવાના. પહેલી પાસે જઈને કહ્યું હસીને બતાવો, બીજા પાસે જઈને કહ્યું હસીને બતાવો, ત્રીજા પાસે જઈને કહ્યું હસીને બતાવો, જ્યાં અગિયારમા પાસે આવીને કહ્યું હસીને બતાવો, અને જ્યાં હસ્યા ત્યાં સ્વામીજી કહ્યું પ્રભુ બહાર પધારી જાઓ. અને ઠાકોરજી કહે અરે મને ઓળખ્યો કઈ રીતે, અમે તો બધા એક સરખા રૂપ ધરીને બેઠા છીએ. ત્યારે સ્વામીજીએ કહ્યું બધા આપના જેવું રૂપ લઈ શકે પણ આપના જેવું હાસ્ય તો ત્રિલોકમાં કોઈનું નથી. હસિતમ મધુરમ. અને હવે વારો આવે સ્વામીજીનો. પ્રભુએ નેત્રો બંધ કર્યા અને થયું કે છુપાવવું ક્યાં? અનેક મોગરાની વેલો હતી, કહ્યું કે આને હલાવો, કલીઓની ઢગલી કરી કરી એક એક જણા સંતાઈ જાઓ. અને બધા જ ઢગલીઓમાં સંતાઈ ગયા. ઠાકોરજીએ નેત્રો ખોલ્યા, એક પછી એક ઢગલીમાં જતા જાય અને અગિયારમી ઢગલી પાસે આવ્યા, કહ્યું સ્વામીજી બહાર પધારો. અને ખરેખર સ્વામીજી એમાંથી નીકળ્યા. આશ્ચર્ય થયું કે મને ઓળખ્યો કે મને ઓળખી કઈ રીતે? તો કહ્યું બાકી બધામાં તો કલી હતી, પણ આપનો સ્પર્શ થાય એ કલી ન રહે તો ખીલીને ફૂલ થઈ જાય. આ ઢગલી એવી હતી, એમાં બધી કલીઓ ખીલીને ફૂલ થઈ ગઈ હતી. હસિતમ મધુરમ, પ્રભુ જેવું હાસ્ય ત્રિલોકમાં કોઈનું નથી. અને અનેક અનેક જગ્યાએ તમે હાસ્યના પ્રસંગો જોવા જાઓ તો પ્રભુ ક્યાં ક્યાં કઈ રીતે હસ્યા છે એની ચર્ચા કરવા જઈએ તો ઘણી બધી ચર્ચા કરી શકાય, પણ આજે તો આપણે madhurashtak પૂરું કરવું છે. હસિતમ મધુરમ કહી મહાપ્રભુજી આગળ ગાન કરતા કહે હૃદયમ મધુરમ.
જેનું સર્વાંગ મધુર હોય એનું તો હૃદય કેવું મધુર હોય. કારણ કે જ્યાં સુધી હૃદય મધુર ન હોય ત્યાં સુધી વદન મધુર નથી થતું, ત્યાં સુધી નયનમ મધુરમ નથી થતું, ત્યાં સુધી હસિતમ મધુરમ નથી થતું. કારણ કે હૃદયમ મધુરમ હોય ત્યારે માધુર્ય પ્રગટ થાય. જેનો જેવો હૃદયનો ભાવ હોય ને એ નેત્રોમાં દેખાય. અને એટલા માટે હૃદયની મધુરતા બતાવી. પ્રભુનું હૃદય કેવું, દસમ સ્કંદ જુઓ તો બાકી બધા અંગો નાના અને હૃદય દસમ સ્કંદ સૌથી વિશાળ. નેવું અધ્યાય, સિત્યાસી અધ્યાય સુબોધજી પ્રમાણે વિશાળ છે પ્રભુનું હૃદય. નમામિ હૃદયે શેષે લીલા ક્ષીરાબ્ધિ લક્ષ્મી સહસ્ત્ર લીલાભી સેવ્યમાનમ કલામ. આ હૃદય હૃદય રૂપી શેષ પર પડેલા તેવા પ્રભુનું હૃદય કેવું? ઈશ્વર સ્વરભૂતાનામ હૃદયશે અર્જુનમ તિષ્ઠતિ. પ્રભુ હૃદયમાં બિરાજે છે એમ કહ્યું. પુરુષોત્તમમાં કહ્યું તતિષ્ઠ દશાંગુલમ, દસ આંગળ ઉપર, એટલે નાભી કમળથી દસ આંગળ ઉપર હૃદય કમળમાં ઠાકોરજી બિરાજે છે. પણ એ હૃદયમાં બિરાજતા પ્રભુનું હૃદય કેવું એને કોણ જાણી શકે? બે જ જણા ઠાકોરજીના હૃદયને જાણે છે. એક જાણે છે ગોપીજન અને બીજા જાણે છે આપણા મહાપ્રભુજી શ્રી કૃષ્ણ હાર્દવિદ. પ્રભુના હૃદયની જાણવા વાળા મહાપ્રભુજી છે. જો હનુમાનજી છાતી ચીરીને હૃદય બતાવે તો અંદર રામ દેખાય, પણ કદાચ રામ આવો પ્રયોગ કરે તો ચોક્કસ ઠાકોરજીના ભગવાન રામના હૃદયમાં ચોક્કસ હનુમાનજી જ નીકળે. એમ ઠાકોરજીનું હૃદય મધુર કેમ છે? કારણ કે પ્રભુના હૃદયમાં વ્રજભક્તો બિરાજે છે. ભક્ત અને ભગવતીમાં ફરક શું? જેના હૃદયમાં ભગવાન બિરાજતા હોય ભક્ત, પણ જે ભગવાનના હૃદયમાં બિરાજતો હોય એ ભગવદીય છે, કે જેનો ઠાકોરજીએ પોતાના હૃદયમાં સ્થાન આપ્યું છે. અને એટલે જ આપણે ત્યાં તો કહેવાય છે ને, ગુસાઈજીના પ્રસંગમાં નથી આવતું કે આ સમગ્ર વૈષ્ણવ મારા શ્રીઅંગ રૂપ છે. તો કહું આ ચાચાજી કયું સ્વરૂપ છે? તો કહ્યું મારી આંખની કીકીઓ છે. સંશય થયો વહુજીને અને એમના પગમાં ઠોકર વાગી તો અહીંયા ગુસાઈજીના નેત્રો લાલ થઈ ગયા. અને ત્યારે સમજાયું કે આ સમગ્ર વૈષ્ણવો તો શ્રી મહાપ્રભુજીને ગુસાઈજીના શ્રીઅંગની સૃષ્ટિ છે. અને એટલા માટે મહાપ્રભુ ઠાકોરજીનું હૃદય મધુર છે એમ કહ્યું. કારણ કે હૃદયને જોનારા, કારણ કે બાકી બધા અંગો દેખાય, હૃદય દેખાય નહીં. તમે બાકી બધા અંગોને જોઈ શકો, હૃદય તો અનુભવાય, અને એ માધુર્યને મહાપ્રભુજી અનુભવે છે. અને એટલા માટે લક્ષ્મીજી પણ એ હૃદયમાં નિવાસી કહેવાય, પણ ચરણારવિંદમાં આવીને સેવા કરવા લાગ્યા. આગળ કહ્યું ગમનમ મધુરમ, પ્રભુ આપનું ગમન મધુર છે, આપની એ ગતિ મધુર છે. અને અનેક અનેક ગમનમ પ્રકારના અનેક પ્રકારના પ્રસંગો વર્ણિત છે આપણે ત્યાં. પ્રભુ કેવા કુંજ નિકુંજોમાં પધારીને કેવા કેવા પ્રકારની લીલા કરે છે. તમે ખટઋતુની વાર્તા પ્રસંગમાં જુઓ તો ચતુર્ભુજ દાસજીને જ્યારે ગિરિરાજ બાબા પધરાવીને લઈ જાય છે અને ઠાકોરજી અને સ્વામીજી દરેક ઋતુમાં બે બે પ્રકારની કુંજો, એક મણિમય એક પુષ્પમય, અને ત્યાં લીલા કરતા કરતા પ્રભુ જુદી જુદી કુંજો અને જુદી જુદી ઋતુઓમાં પધરારે છે. એ ગમનમ મધુર છે. પ્રભુનું અનેક પ્રકારનું ગમન આપણે ત્યાં વર્ણન કર્યું છે.
બાલ લીલામાં તમે જુઓ તો માખણ ચોરી માટે ગમન કર્યું પ્રભુએ. જ્યારે ઘરથી પ્રભુ નીકળે છે અને માખણ ચોરી કરવા વ્રજભક્તોને ત્યાં પધારે છે, ત્યારે વ્રજભક્તો પોતાની જાતને ધન્ય માને છે કે આ ઠાકોરજી મારે ત્યાં પધાર્યા, મારું સૌભાગ્ય છે. એરી સખી બડ ભાગ્ય ભરી નંદલાલ તેરે ઘર આવત. બીજું ગમન તમે જુઓ તો ગૌચારણ, તે પદ ક્યારે દેખશું જે ગોધન પૂઠેદાર. કોઈ પૂછ્યું, ગોપાલદાસ કહેને લગે કે પ્રભુના ચરણારવિંદના દર્શન કરવા છે, તો કે કયા ચરણ? એ કાલી નાગની ફણા પર નાચતા, એ રાસલીલામાં નાચતા, એ માખણ ચોરી માટે દોડતા, કેવા ચરણારવિંદ તારે દર્શન કરવા છે? અને ત્યારે અમારા ગોપાલદાસ બોલ્યા, ઠાકોરજી જ્યારે ગૌચારણ કરીને ગાયોની પાછળ પાછળ પધારતા હોય ને, મારે તો એ ચરણારવિંદના દર્શન કરવા છે. હવે ગૌચારણ સમયે કહેવાય છે, મહાપ્રભુજી કહે છે કે તો ગુરુ રૂપ પ્રભુએ ધારણ કર્યું. આ ગો તો ઇન્દ્રિયો છે અને ઇન્દ્રિયોને વાળીને નંદાલય તરફ લઈ જાય તો ગુરુ છે. ત્યાં પણ ગૌચારણ કરતા નવરસોનું દાન ઠાકોરજી કરે છે, એવા પ્રકારના પણ સુંદર ઉલ્લેખ. તો આ ગમનમ મધુરમ, આપનું ગમન માધુર્યયુક્ત છે. અને ત્યાં અનેક પ્રકારની લીલાઓ છે, આપણા કીર્તન સાહિત્યમાં અનેક પ્રકારની વર્ણિત છે. એમ અનેક પ્રકારના ગમનની આપણે ત્યાં ચર્ચા છે. માધુર્ય ભાવમાં જોઈએ તો અનેક કુંજ નિકુંજોમાં ઠાકોરજીનું ગમન એ પણ મધુર છે. વાત્સલ્ય ભાવમાં જુઓ તો પ્રભુનું અનેક ચલવન શીખવતી યશોદા મૈયા એ પણ એક પ્રકારનું ગમન છે. તો અનેક પ્રકારના વર્ણન કરતા મહાપ્રભુજી કહે મધુરાધિપતે અખિલમ મધુરમ. એટલે આચાર્યો ટીકા કરી, મધુરા એટલે રાધા અને રાધાના અધિપતિ ઠાકોરજી એ અખિલમ મધુરમ છે. તો રાધાના અધિપતિ, મધુરા એટલે રાધા અને એના અધિપતિ જે પ્રભુ છે એ અખિલમ મધુરમ, સર્વાંગ મધુર છે. એમનામાં મધુરતા સિવાય બીજું કાંઈ જ નથી. આગળ ગાન કરતા શ્રી મહાપ્રભુજી કહે વચનમ મધુરમ, પ્રભુના વચન મધુર છે. કયા મધુર વચનો? તો સૌથી પહેલા તો પવિત્ર એકાદશી, જ્યારે madhurashtak ગાઈ રહ્યા છે અને મહાપ્રભુજીને આગળ ઠાકોરજીએ જે વચન આપ્યું કે હવે આ બ્રહ્મ સંબંધ દ્વારા જે જીવ મારી શરણે આવશે એનો સહદોષ હું સ્વીકાર કરીશ. અને વચનો સાંભળીને મહાપ્રભુજી પ્રસન્ન થઈને કહ્યું વચનમ મધુરમ. આચાર્ય સ્વરૂપે તે વચન મધુર છે જે ઠાકોરજી આપ્યા. બીજું વચનમ મધુરમ, તો ગોપી સ્વરૂપે ભાવ કરો તો વચનમ મધુરમ કે ઠાકોરજી જ્યારે વેણુનાદ કરીને વ્રજભક્તોને બોલાવ્યા અને અનેક ગોપીજનો આવીને સામે ઠાડા છે, અને ત્યારે ઠાકોરજી કહે સ્વાગતમ ભો મહાભાગા પ્રિયમ કિમ કરવાણી વ્રજસ્યા નામયમ કશ્ચિત ભૃતાગમન કારણમ. અરે ગોપીજનો તમે પાછા જાઓ, અહીંયા અડધી રાતના કેમ આવ્યા છો? પતિની સેવા કરવી સ્ત્રીનો ધર્મ છે, તમે પાછા જાઓ, ઘરના લોકો તમારી પ્રતીક્ષા કરતા હશે. અને ગોપીઓ શાંતિથી ઊભી ઊભી શ્રવણ કરે છે. જો આ રાસ સમયે જે જે વચનો ગોપીજનો બોલ્યા ને એ જ આપણે બ્રહ્મ સંબંધ સમય ફરી ઠાકોરજી આગળ બોલીએ છીએ.
દસ શ્લોકમાં પ્રભુએ પાછા જવાનું કહ્યું અને અગિયાર શ્લોકમાં ગોપીજનોએ ઉત્તર આપ્યો છે. મૈવમ વિભો રતિ ભવાન ગદિતુમ નુશંસમ સંત્યજ્ય સર્વ વિષયાંસ્તવ પાદમૂલમ. કે પ્રભુ બધું જ છોડીને આપણા શરણે આવે છે. પણ અહીંયા વચનમ મધુરમની વાત કરવાની છે, એટલે ઠાકોરજી જે પાછા જવાનું, અને મહાપ્રભુજી તો બીજો અર્થ કરે છે, પાછા ન જાઓ એમ ઠાકોરજી કહી રહ્યા છે. તો આવા ગૂઢ વચનો ઠાકોરજી જે કહ્યા તો ગોપીજનો યાદ કરીને કહે છે વચનમ મધુરમ. યા ત્રીજું એક વચનમ કે જ્યારે નિકુંજો કુંજ નિકુંજોમાં ઠાકોરજી લીલા કરતા હોય ઠાકોરજી સ્વામીજી સાથે, અને ત્યારે જે મધુર વચનો બોલે, ગોપી ગીતમાં ગોપીજનો કહે છે ને, મધુરિયા ગિર્યા વલ્ગુ વાક્યયા, એ મધુર વાક્યો વાળી વલ્ગુ વાક્યો વાળી આપની વાણી એવી મધુર મીઠા બોલા પ્રભુ, આપની વાણીમાં એવું માધુર્ય છે. એ વાત્સલ્ય માધુર્ય પણ છે અને માધુર્ય ભાવયુક્ત પણ છે. વાત્સલ્યમાં બાલભાવમાં તમે જુઓ તો સાત વર્ષ કો સાવરો બોલત હે તુતરાય, બાલભાવનું વચનોનું માધુર્ય. અને લીલાત્મક માધુર્ય તમે જુઓ તો અનેક નિકુંજ નિકુંજોની કથાઓ પ્રસંગો મળે જ્યારે ઠાકોરજીને સ્વામીજી બિરાજેલા છે અને બિરાજેલા છે ને સ્વામીજીએ કહ્યું પ્રભુ આપ મારી તો પ્રશંસા ક્યારે આપે કરી જ નથી. ઠાકોરજીને થયું કે હું કાયમ તો કીર્તન ગાતો હોઉં છું, ગુણગાન કરતો હોઉં છું, પણ સ્વામીજી તો જ્યારે મળે ત્યારે એમના ગુણગાન કરાવે. પણ પ્રભુને પણ એમાં સુખ છે. ત્યારે સ્વામીજી આમ કહ્યું ત્યારે ઠાકોરજીએ કહ્યું આપે કહ્યું તો જરૂર આપની હું ગુણગાન કરીશ. ઠાકોરજી કહે હે રાધાજો, આપનું મુખારવિંદ તો ચંદ્રમા જેવું છે. અને આટલું બોલ્યા અને સ્વામીજી જે નારાજ થયા, જે રિસાયા જે રિસાયા. પ્રભુ કે પણ એમાં મેં શું ખોટું કહ્યું? સ્વામીજી કહે આપે મારું મુખારવિંદ ચંદ્રમા જેવું કહ્યું તો ચંદ્રમામાં તો કાળા દાગ છે, શું મારું મુખ આવું છે? જાઓ આપની સાથે વાત નહીં કરું. અને એવું માન ધર્યું. ઠાકોરજી કોશિશ કરી કરીને થાક્યા, ઊંધા બેસી ગયા અને હાથમાં દાણા લઈને મયુરને દાણા ખવડાવવા લાગ્યા. ઠાકોરને થયું કેમ મનાવવા, એટલે ઠાકોરજીએ પોતે મોર રૂપ ધારણ કર્યું અને એવા સુંદર નૃત્ય કરે, દોડતા દોડતા આવે, સ્વામીજીના હાથમાંથી દાણો લે, પાછા દૂર જાય, પાછા પંખો ફેલાવીને નાચે, પાછા દોડતા દોડતા આવે, રાધાજીના હાથમાંથી દાણો લે, પાછો દૂર જઈને નાચે. રાધાજીને થાય બધા મોર બરાબર, પણ આ કેવો સુંદર મોર છે, કેવું સરસ નાચે છે, હવે આવશે ને તો પકડી લઈશ. જ્યાં નિકટ આવ્યા રાધાજીએ પકડ્યા ત્યાં ઠાકોરજી મૂળ સ્વરૂપે પ્રગટ થઈ ગયા અને સ્વામીજીનું માન હરાઈ ગયું. આવી અનેકવિધ લીલાઓ કીર્તન સાહિત્યમાં તો આપણે ત્યાં ઉપલબ્ધ છે. કુંજ નિકુંજોમાં ઠાકોરજી અને સ્વામીજીના જે સંવાદો છે, રાસના સમયના જે સંવાદો છે, હોરી ખેલ દાન લીલામાં જે સંવાદો છે, હે કહું તેરે બાબા કી ચેરી, જાજા તેરે બાબા કો કા પ્રભુ દાન માંગે, ચાહત હે કછું ઓર નામ દાન કો લેત હે. અનેક પ્રકારના આપણે ત્યાં દાન લીલાદીમાં ગવાય છે. તો વચનમ મધુરમ, પ્રભુ આપના વચનો મધુર છે એમ કહેતા આગળ કહ્યું ચરિતમ મધુરમ. પ્રભુના ચરિત્ર અદ્ભુત પણ છે અને મધુર પણ છે.
યમુનાષ્ટકમાં એટલે તવ ચરિત્ર મત્યદ્ભુતમ. શ્રી યમુનાજીના ચરિત્ર અદ્ભુત છે, ઠાકોરજીના ચરિત્ર અદ્ભુત છે. તો અદ્ભુતતા શું છે ચરિત્રની? તો કહ્યું અસાધનમ સાધનમ કરોતી તે અદ્ભુતમ. અસાધનને પણ સાધન કરી લે અદ્ભુતતા. અજાણે અધર્મી નાઈ ગયો તોય માએ કર્યો ઉદ્ધાર. આ કોઈ સાધન નહોતું કર્યું છતાંય ઉદ્ધાર. શિશુપાલે સો ગાળો આપી, ભગવાને વિચાર કર્યો તે મને સો વાર યાદ કર્યો, લાવ તારો ઉદ્ધાર કરી દો. આ અદ્ભુત. કંસને એવો ભય લાગ્યો, ચારે તરફ કૃષ્ણ દેખાવા લાગ્યા, સિપાહીમાં, દ્વારપાલમાં, પત્નીમાં. પ્રભુ કે તને તો સર્વાત્મ ભાવ થઈ ગયો, લાવ તારો ઉદ્ધાર કરી દઉં. આ અદ્ભુતતા. જેણે ભક્તિ કરવાના સાધન ન કર્યા હોય છતાંય પ્રભુ એને સાધન બનાવીને સ્વીકાર કરી એના પર કૃપા કરે, એ એમના ચરિત્રની અદ્ભુતતા છે. તો પ્રભુનું ચરિત્ર અદ્ભુત છે અને મધુર છે. અનેક પ્રકારના મધુરયુક્ત પ્રભુના ચરિત્ર, એ બાલ લીલા હોય, સાખ્ય ભાવ હોય, માધુર્ય ભાવ હોય, શાંત ભાવ, દરેક ભાવમાં ચરિત્ર જોઈ લો, એ અદ્ભુત આનંદ સહરેર લીલા. દરેક ચરિત્રોને તમે મૂલવી શકો છો, અનેક પ્રકારના અર્થઘટનો કરી શકો છો. પ્રભુના ચરિત્રો એવા છે ને કે જે જેવો બુદ્ધિવાળો આવો એવો અર્થ કાઢી શકે. લોકો કૃષ્ણ લીલામાં, ગીતાજીમાં, તમે દરેક પ્રસંગોમાં કોઈ મોટિવેશનનું અર્થ કાઢે, કોઈ યોગનો અર્થ કાઢે, કોઈ ધ્યાનનો અર્થ કાઢે, કોઈ ભાવનો અર્થ કાઢે. દરેક પ્રકારના લોકો પ્રભુના ચરિત્ર એવા દિવ્ય છે કે દરેકને પોતાના પ્રકારનો અર્થ સમજમાં દેખાય. તો અદ્ભુત ચરિત્રવાળા. તમે બાલ લીલાના અનેક ચરિત્ર જુઓ, ખાલી પ્રભુએ મુખ ખોલ્યું અને સમગ્ર બ્રહ્માંડનું દર્શન માતા નથી. અદ્ભુતતા છે, મધુરતા છે. એવા બાલ લીલાના માખણ ચોરી આદિના લીલા જુઓ, તમે જુઓ, તમે આ વર્ષોત્સવની લીલાનો ક્રમ જુઓ, ખેલના દિવસોના ચરિત્રો જુઓ, ચરિત્રમ મધુરમ. ખેલના દિવસો આવ્યા અને હોળીનો દિવસ આવ્યો, ભારે ખેલ થઈ રહ્યો છે, બધા જ ગોકુલના ચોગાનમાં ભેગા થયા છે. આ બાજુ વૃષભાનજી, રાધાજી, કીર્તિજી સર્વ ગોપીજનોને લઈને રાવલ આદિથી આવ્યા છે અને ખેલની તૈયારીઓ છે. એક બાજુ ઠાકોરજી, શ્રીદામા, દાઉજી હાથમાં ફેંટ ભરી ભરી ગુલાલની, કોઈ પિચકારીની, બધા તૈયાર છે. સામે રાધાજીના સમગ્ર પરિકર તૈયાર છે અને ઠાકોરજીએ પિચકારી ખેંચી રાખી છે. બસ હમણાં ખેલ શરૂ થાય. કોણ શરૂઆત પહેલી કરે? શ્રીદામા જુએ ને રાધાજી રાહ જુએ કે પેલા પ્રભુ કરે, પ્રભુ રાહ જુએ પેલા રાધાજી કરે. અડધો કલાક થઈ ગયો, ખેલ શરૂ જ નથી થતો. શ્રીદામાને થયું કે આ કોઈ નહીં કરે, મારે જ કરવું પડશે. પ્રભુ પિચકારી એમ ખેંચીને હતા, પાછળ ખૂણીમાં થોડોક ઝટકો માર્યો, પિચકારી દબાઈ અને હોરી હે કરીને આખા ગોકુલમાં ગુલાલની ધૂળો ઉડવા લાગી, ડબરીઓ ઉડવા લાગી અને ફેંટો ફેંકવા લાગ્યા. અને ઠાકોરજી એક એક ગોપીજનને પકડીને રંગવા લાગ્યા. રાધાજી દૂર ઉભા ઉભા જુએ કે આજે ખેલનો છેલ્લો દિવસ છે, એમ કરીએ કેમ કરીને ઠાકોરજીને અહીંયા પકડીને લઈ આવીએ અને પકડીને લઈ આવીએ અને પછી બરાબર રંગીએ. ચાલીસ દિવસ સુધી ઠાકોરજી અમને રંગતા રહ્યા. અમે થાક્યા કઈ કહીને કે લાલ ગોપાલ ગુલાલ હમારી આખીને મેં જીન ડારો. પણ પ્રભુ માને તો ચંદ્રાવલીજીએ કહ્યું કે ઠાકોરજીને પકડવા હોય ને રાજાને પકડવો હોય તો પેલા પ્રધાનને વશ કરવો જોઈએ. આ શ્રીદામાને પહેલા પકડો તો ઠાકોરજી હાથમાં આવશે. એટલે ઝોલીમાં ઘણો બધો ફગવો ભરી અને ગયા ચંદ્રાવલી, અને શ્રીદામાને બોલાવવા લાગે, લે તારા માટે આટલો મોટો બધો ફગવો ભરી રાખ્યો છે. શ્રીદામા કે હું પાસે આવું ને રંગી દો તો? કે ના ના નહીં રંગીએ, તેરે બાબા કી સોગંદ જો રંગે. શ્રીદામા ભોળો જ્યાં લેવા આવ્યો પકડ્યો, એને પકડીને લઈ ગયા. ચારે બાજુ બધા જ ગોપીઓ ફરી વળ્યા. એટલો રંગ એટલો રંગ એના પર રાખ્યો કે થાકી ગયો. અરે તમે કહેશો એ કરીશ, પણ મને છોડો. જો તું બોલ્યો છું વચન આપ, અમે કહીએ એમ કરીશ. ક્યાં વચન આપું છું, આપ જેમ કહેશો એમ કરીશ. અને જ્યાં વાતમાં આવી ગયો અને ત્યારે કહ્યું કે તું કેમે કરીને ઠાકોરજીને પકડીને અહીંયા લઈ આવ. શ્રીદામા કરે આ તો ના બને. ફરી રંગવાનો શરૂ કર્યો. હા હા કોશિશ કરું છું, રહેવા દો. શ્રીદામા ગયા ઠાકોરજી પાસે અને કહેવા લાગ્યા કે કનૈયા, મેરે મન में એક મનોરથ આવ્યો. કોણ સો મનોરથ? મારા મનમાં મનોરથ છે કે તું મારા કંધા ઉપર બેસી જાય અને પછી આપણે હોલી ખેલ કરીએ. તું ઉપરથી પિચકારી છોડે તો દૂર સુધી જાય અને કોઈ ગોપી બાકી ન રહે. ઠાકોર હા એ મનોરથ અચ્છો હે. અને શ્રીદામા નીચે વળ્યો, ખભા ઉપર ઠાકોરજી બિરાજમાન થઈ ગયા. ઊભો થયો અને શ્રીદામા દોડ્યો સ્વામીજી તરફ. ઠાકોરજી કે ખડો રે ખડો રે ખડો રે ખડો રે, અને ભાગતા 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 સ્વામીજી પાસે આવ્યો, પ્રભુને મૂક્યા અને શ્રીદામા ભાગ્યો. ચારે બાજુ ગોપીજનો ફરી વળ્યા. પ્રભુ આમ જવા જાય તો આમ રોકે, આમ જવા જાય તો આમ રોકે. પ્રભુ આટલા દિવસે હવે હાથમાં આવ્યા છે. અને પછી તો જે લીલાઓ છે, તો એક ગોપીએ કહ્યું કે અરે આ કેવા સુંદર પ્રભુ છે, એમને જો ગોપી બનાવીએ તો કેવો આનંદ આવે. અને શ્યામા શ્યામ સોહોરી ખેલત આજ નહીં, સખી સખા ભય સખા સખી ભય. અને સ્વામીજીના વસ્ત્રો ઠાકોરજીને ધરાવ્યા, ઠાકોરજીના વસ્ત્રો સ્વામીજીને ધરાવ્યા, અને ઠાકોરજીને ત્યાં નચાવી રહ્યા છે ગોપીજનો. અને જ્યાં અગ્નિ હોળી પ્રગટાવવામાં આવી ત્યારે કહ્યું બધાએ, આ બંનેની જોડી કેવી સુંદર લાગે છે, લાવો અહીંયા જ એમના વિવાહ કરાવી દઈએ. આવા અનેક પ્રકારની લીલાના પ્રસંગો, આવા દાન લીલાના તમે પ્રસંગો જુઓ. મેરી ભરી મટુકી આ લે ગયો રી, તો ચરિતમ મધુરમ. તો મહાપ્રભુજી ગાન કરતા કહે કે પ્રભુના ચરિત્રો એવા અનેક પ્રકારના મધુર મધુર ચરિત્રો છે, જેનું શ્રવણ કરતા પરીક્ષિત મહારાજ ભાગવતજીમાં કહે છે કે આ ચરિત્રોને જ્યારે હું સાંભળું છું, મારું મન પ્રસન્ન થઈ જાય છે, મારું મન શુદ્ધ થઈ જાય છે, મારું મન ભગવાન તરફ જવા લાગે છે અને ભગવત પ્રેમની અભિવૃદ્ધિ થવા લાગે છે. એવા દિવ્ય પ્રભુના ચરિત્રો છે. અને એટલા માટે મહાપ્રભુજી કહે ચરિતમ મધુરમ.